પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રવિવારે તેમના માસિક રેડિયો કાર્યક્રમ મન કી બાતના એકસો ઓગણીસમાં એપિસોડને સંબોધિત કર્યું. કાર્યક્રમમાં પીએમ મોદીએ વિવિધ વિષયો પર પ્રકાશ ફેંક્યો. મન કી બાત કાર્યક્રમ વર્ચ્યુઅલી નિહાળવા કેન્દ્રશાસિત પ્રદેશ સેલવાસના ગ્રામીણ વિસ્તાર રખોલી પંચાયત કોમ્યુનિટી હોલમાં લોકો જોડાયા. રખોલી પંચાયતમાં આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો, તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ. પીએમ મોદીની મહિલા સશક્તિકરણની વાતો મહિલાઓને પ્રભાવિત કરી હતી.
અમારા ગામમાં અમે પોતે એક દુકાન ચલાવતા છે એસએચજી તરફથી, જેમાં અમે દસથી બાર મહિલાઓ કામ કરતા છે, જે અમે પોતે સામાન રેડી કરીને વેચતા છે અને તેના તેનાથી અમને સારો એવો રોજગાર મળતો છે. અમારા પ્રધાનમંત્રીને ખૂબ ખૂબ આભાર કે તે અમારી મહિલા શક્તિને સ્વરૂપમાં અમને ઊભા રાખ્યા છે અને આજે અમે આગળ વધી રહ્યા છે ને રોજગાર અમે પોતે પ્રાપ્ત કરી રહ્યા છે.
મન કી બાતમાં પ્રધાનમંત્રી ખેલ અને રમતના વિષય પર વધારે યુવા ખેલાડીઓ માટે પ્રેરણાદાયક સંદેશો આપતા રહે છે. આનાથી યુવા ખેલાડી માને છે કે સરકાર તરફથી મળતા સહકારથી નવા ટેલેન્ટને પ્રેરણા વધારવા, સોરી, આગળ વધવાની પ્રેરણા મળે છે.
ओबेसिटी के लिए उन्होंने एक बहुत अच्छा सुझाव भी दिया कि यदि प्रत्येक भारतवासी अपने एडिबल ऑयल का दस परसेंट कम कर दे तो ओबेसिटी से निपटने की दिशा में एक महत्वपूर्ण कदम होगा। तो ये प्रधानमंत्री जी का एक बहुत ही महत्वपूर्ण संदेश है जो कि समाज को और ज़्यादा जागरूक करेगा।